સગુણાબેનને કંકોત્રી લખી અને તૈયાર કરી છે. એવામાં રત્નો રાયકો પોતાની શાન શણગારી અને રામદેવજી બાપા પાસે આવે છે. અને રામદેવજી બાપા શું કહેવા લાગ્યા છે? હીરા દેજે, તું દેજે, દેજે, હોને દેજે તારા રામની દુઆ, રે સંદેશો રત્ના રામનો રે.
ભાલી રે બોલુડી મારી બેન રે, આનંદ જય રામની દુઆય, રે સંદેશો રત્ના રામનો રે.
હોને આવજો બેની આવો, તમે આવો, હોને આવજો તમે સાતમને સોમવાર, રે વર ધુના લગા આવ્યા રે. રત્ન રાયકો શાન શણગારી રામદેવજી બાપા પાસે આવે છે. ત્યારે રામદેવજી બાપા રત્ના રાયકાને શું કહેવા લાગ્યા છે?
અરે રત્ના, હવે તું તારી હાઈને હાકી મૂક. અલે આ કંકોત્રી લય અને વેલા સતા પાછો આવી ગયો.
હાલો તો હવે હું મારી હાંડને હાકી મૂકું બાપા. અત્યારમાં.
હાનઢડી હલકારી ઓલા રતને હાનઢડી હલકારી રેલો. આ બેની બાન તેડવા હાલો આજ રતનો, આ બેની બાન તેડવા હાલો રેલો. એ બેની બાન તેડવા હાલો આજ રતનો, પિંગલ ગઢની માં મારી મન વેગી હાલે હાડ ઘૂઘરા વાગે છે. હાકે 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 રતન કાકા હાય ઘૂઘરા વાગે છે.
સાસુરે જેઠાણી નણદાલ વેનવો રે આ. અને સપના આવ્યા માં જમરાત સાસુ મારા, સાસુરે જેઠાણી નણદાલ વેનવો રે આ.
ઓલે કરું મારે સપનાની વાત સાસુ મારા, મારા સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે આજ.
અમે રે સીતા રંગીલા મેલ મારે આ. તો અમે હું કઈ ફળિયામાં
ઓલે સપના મને આવ્યા જમરાત સાસુ મારા, એવા અમે રે સુતાતા રંગીલા મહેલ મારે આજ.
આજ રતન કાકા રે તેડવા મને આવતા રે આ. 20 20 વર્ષ વીતી ગયા.
ઓલે સાસુમાં મને જાવા દેશો કે નહીં સાસુ મારા, મને નો વીરો રે તેડવા આવતો રે આજ.
અરે હા સાસુમાં, આજ અમે રંગમહેલમાં સૂતા હતા, સપના આવ્યા કે પિયરિયામાં મારો ભાઈ પૌણે છે અને રતન કાકા તેડવા આવે છે, તો મારું સપનું સાચું પડે તો મને જવાની રજા આપશો ને?
અરે સગુણા, તારે ક્યાં ન્યા ભાઈ છે? તે ભાઈના લગ્ન થાય છે?
અરે સાસુમાં, મારે રામદેવ વિરમદેવ જેવા બે બે ભાઈ છે સાસુમાં.
નહીં નહીં સગુણા, અમે જ્યારે પ્રતાપની જાન લઈ જોડીને આવ્યા ત્યારે તું નભાઈ હતી, તો આજ પણ છો, તો તારે ભાઈ તો નથી, તો તને તેડવા કોણ આવે ને કોના લગ્ન થાય છે?
અરે સાસુમાં, પિયરિયામાં મારા ભાઈના લગ્ન છે અને રતન કાકા તેડવા આવે છે સાસુમાં.
બા, આ બધા એને જવાના ધતિંગ છે. આ નભાઈ છે ને કોઈ ભાઈ છે ની કાળા મુઢાળીને.
જવાનો ગમગમાટ તો જો એનો.
જો સગુણા, આવા હાસા ને ખોટા બાના કાઢમાં તારે ભાઈ નથી અને તું નભાઈ છો, તો તને તેડવા કોણ આવે? જો સગુણા સાંભળ, એ જી જૂઠા રે સપના રે મોજી સોનલા રે,
સાંભળો. કેમ સાસુમાં?
અને સપના સપના એ તારા સપના અને સપના સાસાનો, તારે જૂઠા રે સપના રે ઓજી સોનલા રે,
ઓને સપના કે તારા ચાનોય, તારા જૂઠા રે સપના રે ઓવજી સોલા રે.
તારે 20 20 વર્ષો ના વાના વીત્યા રે, અને તેડવા તને આવે નહીં કોઈ, તારે 20 20 વર્ષો ના વાના વીત્યા રે,
ઓને તેડવા તેડવા ઓને તેડવા આવે નહીં તને કોઈ, 20 વર્ષોના વાણલા વીતી ગયા રે.
જો સગુણા, તું અમને સૂતી નથી અને સુવા દેતી નથી. સુઈ જા સગુણા. આ મધરાતે અમારી બધાની નીંદ શા માટે બગાડે છે સગુણા?
અરે સાસુમાં, હું તમને ક્યાં કહું છું કે તમે મને અત્યારે રજા આપો, પણ મારા સપના હાચા પડે એટલે જવાની રજા આપશો ને સાસુમાં?
પણ તારા સપના હાસા પડે ત્યારે જરૂર જાજે, પણ અત્યારે સુઈ જા.
ભલે
અમારી નીંદ શા માટે બગાડે છે? એ તું તો સૂતી રે નથી ને સુવા દે નથી રે, અને તે તો હેજી બગાડી મારી નીંદ.
ભલે.
તું તો સૂતી રે નથી ને સુવા દે નથી રે.
અને તે તો આ બગડ મારી તું તો સુતી રે નથી રે, સુવા જતી નથી રે.
જા બેટા, આ તારા ભાભીને પકડીને એને ઢોલિયા ઉપર સુવડાવી દે.
હા જા.
હાકે હાકે રતનભાઈ હાડ ઘૂઘરા વાગે છે. મારે જાવું બેની બાન ગામ ઘૂઘરા વાગે છે. હાકે હાકે રતનભાઈ હાડ ઘૂઘરા વાગે છે.
હે રાણી નિવાસમાં આવ્યો આજ રત્ન, રાણી નિવાસમાં આવ્યો રેલો.
અરે આવી ગયો મારી બેન, હું આવી ગયો હાંડિયો લઈને તને તેડવા આવી ગયો. હા, રાણીવાસમાં તો પહોંચી ગયો છું.
જો બળવંતી વહુ, આ ડેલીએ કોણ બાંગુ નાખે છે?
હા,
જાતો આગળ.
કોણ છો અને ક્યાંથી આવે છો?
અરે હું આવું છું તો પોકરણગઢથી અને મારી બેન સગુણાને તેડવા આવ્યો છું.
હે લ્યો બા, સગુણા મને તેડવા આવ્યા રત્ના કાકા પોકરણગઢથી.
એટલે રત્ના કાકા એટલે તું ઓળખે છે ને?
ઈ એમ કે કે રત્ના કાકા શું કે
ઠીક, તો તાના સપના હાસા પડે એવું લાગ્યું ને?
એના મારા નહીં.
આના આના જ કહું છું ને,
હા એના.
બારનું આવે તો માણસ કહેવાય,
બરાબર છે.
કોઈ નામ ઠામ આપીને આવી જાય.
અરે મારી બેન સગુણાને તેડવા આવ્યો છું, મારી બેનને તો મળવા જો મને.
તમારી પાસે પ્રૂફ શું છે પેલા ઈ તો કયો. તમારી પાસે શું છે પ્રૂફ? આરા આવ્યા જ કરે.
કોણ છો તમે? આવા જ છો બધા?
પણ
આવી રીતે મહેમાનને તમે બોલાવો?
અમે તો રાજના છીએ, પણ તમે બહારના ઘૂસી ગયા, તમે તમારું નામ જો ને.
રાજના હું છો? અરે હું રત્નો રાયકો બેન સગુણાને તેડવા આવ્યો છું. રામા આપણને કંકોત્રી લઈને આ કઈ ખોટી વાત થોડી છે. આ લ્યો, આ લ્યો, આ મારી પાસે રામા આપણનું પ્રૂફ છે લગ્નનું.
પણ કયો તારો રામો આપો?
એ હમણાં આગળ એક મૈકી ને
ઓય, પણ કયો રામો આપો ઈ તો કે.
બળવંતી ભાભી બતાવી દે
હા
કોણ છે આ?
તમારું બળ એને.
બોલો લાલીબેન.
લાલી વહુ,
હા બા,
તું બરાબર જાણી લે કે કોણ છે.
તો
ભલે બા. વીરા
હા,
ક્યાંથી આવો?
આવું છું પોકરણગઢથી.
પોકરણગઢ.
હા, મારી બેન સગુણાને તેડવા આવ્યો.
તમે?
હું રત્નો રાયકો, તમારા કાકા, રત્ના કાકા.
રત્નો કાકા સગુણાના, અમારા નહીં.
હા, કાકા પોગી ગયા? અરે હા, મારી બેન, હું પોગી.
અને
કાળી મોઢાળી.
હજી તો અહીંયા વાત નથી થતી અને ન્યા પોગી ગઈ, ન્યા પોગી ગઈ એમ
હા જોયું
એટલે આ હારું મરે એવું લાગે કાળા મોઢાળ્યું.
જોયું,
જવાનો ઘમઘમાટ એમ. તમારી બેનને મળવું હોય ને તો પેલા અમારી માતાજીને મળવું પડે.
માતાજી તમારી મારી હે ને.
હે
હા,
કઈ વાંધો નહીં બા.
બોલ બેટા.
ભાભી બાને કયો બાર નો આવ્યો છે, પણ જે હોય
માકડ ને મોઢું આવ્યું.
મચ્છર ને આ સાસુ આવે છે ત્યારે માકડ ને મોઢું નહીં, બાને કોવે.
ઉતાવળ રાખો, મારે 6 વાગી ગયા. આયેલા
તમારે ભલે 6 વાગ્યા, અમારે રાજનું કામ ઘણું બધું હોય ને અમારે વિવાહનો પ્રસંગ છે ભાઈ, ઘડી વાર ઉભા રહ્યો, હમણાં બાને કહીને વાતચીત કરે.
બા તમારા આયેલા, મારા નહીં. હવે યારા બા દીધા.
જાવ તો આ કાંઈ અમારી વાતોમાં માને એમ છે નહીં.
અરે રાયકા, શા માટે આવ્યા છો તમે?
આવો ગઢીમાં, મારી બેન સગુણાને તેડવા આવ્યો છું.
પણ શું કરવા?
અરે મારી બેન સગુણાના ભાઈ રામદેવના લગ્ન છે પોકરણગઢની અંદર.
પણ એને ક્યાં ન્યા ભાઈ છે?
અરે શું વાત કરો છો, રામદેવ ને વિરમદેવ જેવા બે ભાઈ છે મારી બેનને, અને હું રત્નો રાયકો એના લગ્નની કંકોત્રી પણ લઈને આવ્યો છું.
કેદુના છે એ બે?
એ હું કઈ માથેથી ટપક્યા?
અમે પ્રતાપને જાન જોડીને આવ્યા વર્ષ કેટલા થયા?
અરે માતાજી, નાનું હોનું કામ હોય તો બેનને આટલા પરગણામાં તેડવા ન આવી શકી,
એના વરસ કેટલા થયા?
તો આજ સુધી તમે કોઈ આવ્યા નથી, તો આજ કેમ તેડવા આવ્યા છો?
પણ આ તો એક વિવાહ જેવું મોટું મારા ભાઈનું કામ છે.
પણ આયા મારા દીકરાના લગ્ન છે,
રામદેવ પીરના લગ્ન છે, મારી બેનને તેડવા આવ્યો છું, તેડ્યા વગર તો જાય નહીં.
આયા મારા દીકરાના લગ્ન છે, તો સગુણા નહીં આવે.
અરે માતાજી, મારી બેન સગુણાને તમે તૈયાર કરી ગયો અને તમને મારી માથે વિશ્વાસ ન હોય તો આ કંકોત્રી જોઈ લો, તમે વાંચી લો.
બાને કાળા અક્ષર કુવાડે માર્યા છે
બધાએ એમાં તમે આમ વિષયની જેમ આટા મારો છો.
બધાએ. ઊભી કરું ને.
ઊભી થા,
હા, કાળા મોઢાળી તો તું થા.
ઊભી.
હા સાસુમાં.
જો સગુણા, આરા આ ડાબા અને જમણા બંને બાજુ તેતર બોલે છે બેટા. હું તો એટલા માટે કહું છું કે માંડી વાળો લગ્નમાં નથી જાવું.
અરે નહીં સાસુમાં, હરિયા વનમાં કોયલ બોલે છે, શુકન હારા છે, જલ્દી જવાની રજા આપો. વર્ધી ટૂંકી ને પંથ લાંબા છે સાસુમાં.
બા કરકોલિયા બોલે છે, આને જવાની ના પાડો.
એ જીડા બારે જમણા ના તેતર બોલિયા અને શુકન આવળા થાય. એ જીડા બારે જમણા ના તેતર બોલિયા રે.
એવા હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
આ બધો જવાનો ધમધમાટ છે.
હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
અને કોયલ કરે રે કે લોલ સાસુ મારા શિયાળા વનમાં કોયલ બોલતે રે આ.
અને સુકા આજ સોવાયા તાય જુવરિયાળા વનમાં કોયલ બોલતી રે.
એ જ ભરા રે જશો ને ખાલી આવજો,
અને પિયરિયામાં એ જ નહીં દે તને કોઈ માન,
તમે ભરા રે જશો ને ખાલી આવશો.
અને સાસરિયામાં આ નહીં રે તારા માન, તમે ભૈરા રે જાશો ને ખાલી આવશો રે.
અરે નહીં સાસુમાં, વર્ધી ટૂંકી અને પંથ લાંબા છે, જલ્દી જવાની રજા આપો સાસુમાં.
આજ ફૂલડું સોંપું છું તારા હાથ મારે.
અને જોજે અને જોજે કરમાઈ જાય હાથ મારે.
અને જોજે કર પાય નો જાય, આજ ફૂલડું સોપુરે તારા હાથ મારે.
અરે નહીં સાસુમાં, 5 વર્ષના કુંવરને હારે લઈ જાઉં છું, પણ કાંઈ ખીલી ફટકો નહીં થવા દઉં સાસુમાં.
સગુણા, જો આ 5 વર્ષના દીકરાને કાંઈ થયું ને તો હંમેશના માટે તને પિંગલગઢના ઝાડવા જોવા નહીં મળે સગુણા.
ભલે સાસુમાં,
નકરે આજકાલે થોડા અમે ભૂલ ખાવું હવે હંમેશને માટે.
અને જેવા ભર્યા જાવ છો ને એવા તો આવજો પાછા, નકર છાતી ઉપર પગ મૂકીને જીબડો ખેંચતા બાને વાર નહીં લાગે.
આની વખતે તો
ભલે જેઠાણી બા.
અને
આની વખતે તો મીંદડાય મંગળવા જેવા લાગે.
આંખમાં ગંગા જમના વહે ને બંધ કરી દેજો. ના જઈને અમારા કુટુંબને આબરૂના થાય ને એવા ન કરતા.
ન કરતા. આ લ્યો. આ જાઓ હવે, જાઓ.
ભલે ભલે નણંદબા.
જાઓ કાળા મોઢાળી.
બાકી છે આ નણંદબા બાકી છે કે?
અરે કાકા, ગમે એમ કરીને મારી સાસુ જેઠાણીએ રજા આપી, વર્ધ્યું ટૂંકીને પંથ લાંબા છે તો આપણે હાંડીઓ હલકારીએ કાકા.
હા બેન, હા. હા
હે હાકો રે હાકો રે કાકા, હાંડિયો રે આ, અને જાઓ પોકરણ ગઢ મોજાર કાકા મારા.
હા બેન, હા.
હાકો રે હાકો રે કાકા, હાંડિયો રે આ,
વને જાવું મારે આજ પોકરણ ગઢની માય, હાકો રે હાકો રે કાકા આંડળી રે.
આજ પિયરીએ પરણે રે મારો વીરલો રે આ, અને હૈયે મને હરખનો માય કાકા મારા. હે જે પિયરીએ પરણે રે મારો વીરલો રે આ. હાલો કાકા, જલ્દી હાંડિયો કર.
અને અહીં અમને આજ રતનો માય, આજ પિયરિયામાં પરણે મારો બાંધવો રે.